સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પાટણમાં સગીરાના અપહરણ કેસમાં યુવાનને દસ વર્ષની સજા. પાટણમાં પાંચ એપ્રિલે બે હજાર અઢારના રોજ સગીરાને ગુમ થઈ ગઈ હતી. તે કેસમાં અપહરણ કરનાર ગામના જ યુવાનને ફરિયાદ સામે નોંધી હતી. આ ગુનાના આરોપીને પોક્સો હેઠળ દસ વર્ષની સખત કેદ અને દંડની સજા ફટકારવામાં આવી છે. પાટણના વિશેષ પોક્સો કોર્ટ આરોપીને દસ વર્ષની સખત કેદ અને બે લાખ રૂપિયાના દંડની સજા ફટકારી છે. જો દંડ ન ભરે તો વધુ ત્રણથી છ માસની સખત કેદની સજા ભોગવવાનો હુકમ કર્યો હતો. જી હા મિત્રો, દંડની રકમ પીડિતાને પાંચ હજાર રૂપિયાનો આપવામાં આવશે. પાટણ સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ સુનિલભાઈ એમ એ રૂપિયા બે લાખનું વળતર આપવાનું ભલામણ કરી હતી અને જો આરોપી દંડ ન ભરે તો પાટણ જિલ્લાના કાનૂની સેવા સત્તા હેઠળ આ વળતર ચૂકવવાનું રહેશે. સગીરાના અપહરણના આ કેસમાં પાટણના સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશે બંનેને પક્ષને દલીલો સાંભળ્યા બાદ આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ હેઠળ ત્રણ વર્ષની સખત કેદ અને દંડની સજા ફટકારી હતી. બસો દંડ અને ત્રણ મહિનાની સખત કેદની સજા. પીઓસીઓએસઓ એક્ટ હેઠળ એ સાત વર્ષની સખત કેદ અને રૂપિયા પીઓસીએસઓ એક્ટ કલમ પાંચ અને કલમ પાંચ ક્યુ હેઠળ દંડની ચૂકવણી કસૂર હેઠળ રૂપિયા પચાસ હજારનો દંડ અને છ મહિનાની સખત કેદ અને પ્રત્યેક દસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ પચાસ હજારનો દંડ વસૂલ કરવામાં આવશે અને બે લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.